Cooker વાલા જીતેગા, જીતેગા ભાઈ જીતેગા, કુકર વાલા જીતેગા. Vote for cooker, vote for vote for vote for.
Vote for cooker, vote for cooker, vote for cooker. જીતેગા ભાઈ જીતેગા.
જે સ્વયંભૂ છે, પોતાની ઈચ્છાથી બધા આવ્યા છે અને ભાજપ અને કોંગ્રેસની રે- રેલીને પણ એને ઝાંખી પાડી દીધી છે આજે.
Vote for, vote for, vote for. જીતેગા ભાઈ જીતેગા.
Vote for, vote for, vote for, vote for, vote for. જીતેગા ભાઈ જીતેગા, જીતેગા ભાઈ જીતેગા.
આ જે રેલીની અંદર જે લોકો આવ્યા છે એ એક રોષથી આવ્યા છે, ગુસ્સા ગુસ્સાથી આવ્યા છે, જુસ્સાથી પર આવ્યા છે, કારણ કે આ જે રેલી હતી અને આ જે ઇલેક્શન છે એ એક તાનાશાહ સામે છે, જે લોકો ડરી ડરીને જીવે છે, તકલીફમાં જીવે છે, પ્રશાસનની દાદાગીરીથી અ, કરે છે, એનાથી એ સહન કરીને જે જીવી રહ્યા છે એને સામેનો આ રેલી છે એ એક આક્રોશ છે. અને આ જે ઘર બાર, રોડ આ બધા જે તોડી રહ્યા છે અને લોકોને નુકસાન કરી રહ્યા છે, જેથી કરીને લોક- લોકોને ઘણી બધી તકલીફ છે, એની સામેનો આ જુસ્સો આ રેલી બતાવી રહી છે.
जीतेगा भाई जीतेगा, उमेश भाई जीतेगा, जीतेगा भाई जीतेगा, उमेश भाई जीतेगा। Vote for cooker, vote for cooker, vote for cooker.
જંગી બહુમતીથી વિજય બનાવો. પ્રેશર કુકરને ખૂબ સમજી અને સચેત રહેજો, જાગૃત રહેજો અને પ્રેશર કુકરને મત આપો. મારું ચુનાવ ચિહ્ન છે pressure cooker. Pressure cooker, pressure કુકરની બાજુનું બટન દબાવી તમારા પોતાના હાલો.
આજ રોજ આપ જોઈ રહ્યા છો કે ઉમેશભાઈ બાબુભાઈ પટેલ માટે આ જંગી પદયાત્રા રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. વણાંકબારાના અલગ અલગ વિસ્તારોની અંદર અને સાઉથવાડી સુધી અમે આ પદયાત્રામાં આ લોકો જોડાયેલા છે. આ તાનાશાહી સામે આ લોકશાહી બચાવવા માટેની લડાઈમાં આ સ્વયંભૂ આ બધી પબ્લિક આવેલી છે અને આપણને ખબર છે કે આ umesh patel નથી લડતો, પણ આ જનતા તેમની સાથે લડે છે અને જનતા માટે આ અવાજ ઉઠાવનાર દીવ દમણમાં માત્ર એક જ જે સિંહ છે એવા umesh patel, જે નિર્દલીય ઉમેદવાર તરીકે છે, તે ઉભેલા છે.